નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી કાર્યકરો માટે એક મહત્વના અને સારા સમાચાર સામે આવી રહ્યા છે. આંગણવાડી કાર્યકરોને હવે સ્માર્ટફોનનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. પોષણ સુનિશ્ચિત કરવામાં તેમની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે. મંત્રી દ્વારા આ જણાવવામાં આવ્યું છે. રાજ્ય સરકારના જળ સંસાધન, માહિતી અને જનસંપર્ક મંત્રી પિજુષ હજારિકાએ રવિવારના રોજ મોરીગાંવ જિલ્લાના પાલક મંત્રી કૌશિક રોય સાથે મળીને જિલ્લા પુસ્તકાલય સભાગૃહ ખાતે આયોજિત એક ખાસ કાર્યક્રમમાં જિલ્લાના આંગણવાડી કાર્યકરોને ઔપચારિક રીતે સ્માર્ટફોનનું વિતરણ કર્યું હતું. મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમ હેઠળ જિલ્લાના કુલ 2137 આંગણવાડી કેન્દ્રોના કાર્યકરો અને સહાયકોને પોષણ અભિયાન હેઠળ સ્માર્ટફોન આપવામાં આવ્યા હતા. તેમજ મંત્રી દ્વારા પોતાના સંબોધનમાં તેમને જણાવવામાં આવ્યું હતું કે આંગણવાડી કાર્યકરો અને સહાયકો આપણા સમાજમાં ખૂબ જ મહત્વપૂર્ણ કડી છે, કારણ કે તેઓ બાળકોને પોષણ પ્રત્યે જાગૃત કરે છે અને ભવિષ્યના જવાબદાર નાગરિકો તરીકે તેમને ઘડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમણે એમ પણ કહ્યું છે કે આંગણવાડી કાર્યકરો માત્ર બાળકોના પોષણ અને શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરતા નથી, પરંતુ મહિલાઓ અને માતાઓની આરોગ્ય સંભાળમાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, ખાસ કરીને આર્થિક રીતે નબળા વર્ગોમાં. તેમણે વધુમાં કહ્યું છે કે મુખ્યમંત્રી શર્માના નેતૃત્વમાં રાજ્ય સરકાર આંગણવાડી કાર્યકરોના કલ્યાણ માટે ઘણી યોજનાઓ ચલાવી રહ્યા છે. રાજ્યમાં પહેલીવાર આંગણવાડી કાર્યકરો અને સહાયકોને અનુક્રમે રૂપિયા 4 લાખ અને રૂપિયા 2 લાખનું નિવૃત્તિ ભથ્થું આપવામાં આવી રહ્યું છે. સરકાર અન્ય સમસ્યાઓના ઉકેલ માટે પણ સતત કામ કરી રહી છે. તો મંત્રી દ્વારા ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે કે રાજ્યમાં આંગણવાડી કેન્દ્રો અત્યાધુનિક રીતે બનાવવામાં આવી રહ્યા છે. તેમણે કહ્યું છે કે મુખ્યમંત્રી ડોક્ટર હિમંતા બિસ્વા શર્માના નેતૃત્વમાં સરકારે રાજ્યને વિકસિત રાજ્ય તરીકે સ્થાપિત કરવા માટે સતત પ્રયાસો કરી રહ્યા છે. છેલ્લા 4 વર્ષમાં પારદર્શક પ્રક્રિયા હેઠળ લગભગ 1.5 લાખ યુવાનોને સરકારી નોકરીઓ પૂરી પાડવી એ મુખ્યમંત્રીની મુખ્ય સિદ્ધિઓમાંની એક છે. તેમણે સરકારની અન્ય જાહેર કલ્યાણકારી યોજનાઓનો પણ ઉલ્લેખ કર્યો હતો. તે જ સમયે કાર્યક્રમમાં હાજર રહેલા જિલ્લાના પાલક મંત્રી કૌશિક રાયે પણ મુખ્યમંત્રી ડોક્ટર શર્માના નેતૃત્વમાં ચલાવવામાં આવી રહેલી જનકલ્યાણકારી યોજનાઓ પર પ્રકાશ પાડ્યો હતો અને આંગણવાડી કાર્યકરો અને સહાયકોને રાજ્યમાં માતૃત્વ અને બાળ કલ્યાણ ક્ષેત્રે વધુ સમર્પણ સાથે કામ કરવા માટે હાકલ કરી હતી. આ પ્રસંગે સ્માર્ટફોનના વિતરણને આંગણવાડી કેન્દ્રોની કાર્યક્ષમતા વધારવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ગણવામાં આવ્યું હતું. સ્માર્ટફોનની મદદથી કાર્યકરો બાળકોના શિક્ષણ, પોષણ અને અન્ય સંબંધિત માહિતી સરળતાથી એકત્રિત કરી શકશે અને વિવિધ કાર્યો સરળતાથી પૂર્ણ કરી શકશે. આ કાર્યક્રમમાં 400થી વધુ આંગણવાડી કાર્યકરો અને સહાયકો હાજર રહ્યા હતા. આ સાથે ધારાસભ્ય રમાકાંત દેઉરી, જિલ્લા કમિશનર દેવાશિષ શર્મા અને પોલીસ અધિક્ષક હેમંત કુમાર દાસ પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. ધન્યવાદ.